માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણા મારા મામાના ઘેર આવ્યા અને આ મકાન સમાન મામાનો છોકરો બીજું અંતાડે, કારણ કે એ કે મારા બ્લોગમાં નહીં આવવું, તો આપણે હરુપાન ના જઈએ ગમો એમાં લઈને. આ મકા આવ્યો. શું હલ્યા તા નમ હું ભૂલી ગયો લે.
અલે અશ્વિન નામ હ.
અશ્વિન ત્રણ જણા ગમો જઈએ. તો આપણે આનંદ
આનંદ મિશ્રા.
આનંદ આપણે અત્યારે સોડા પીવી ને, તો આપણે ગામમાં જઈને સોડા પીને અને પછી ઘેર જવાનું હો. તો હોય નહીં કોઈ તાબાવાળા ઘર નહીં, સિમ્પલ જ છે ગોમડિયા હે ને. તો બ્લોગમાં જોડાઈ રહેજો, આપણે ગામના બધાના કટ બતાવું. અને આટલે આવો રોમ તલાવડું. અને આપણે બ્લોગ બનાવતા પહેલાં બાબુભાઈનો ફોન આવ્યો હતો, એમ કહેતા હતા જલ્દી બ્લોગમાં મારું નામ લેજો. તો આપણે બાબુભાઈ તમારું નામ લઈ લીધું હો, બ્લોગમાં જોઈ લેજો. તો આપણે ત્રણ જણા હતા અને ભાઈ ચોથો આવે, શું નામ શું પ્રદીપ આવે ને આપણા અંગત.
પદી.
તો આપણો અંગત પ્રદીપ આવે, આપણો ભાઈબંધ, કારણ કે આપણે એક વખત આવ્યા હતા એટલે આનંદનો ભાઈબંધ નહીં યાર.
આનંદ ભાઈ મુકડિયા ભાઈ, આ મુકડિયા ભાઈ બને જો.
માં છૂટછાટ ને કંઈક સોડે કોણનો મૂડી એની થાપ હમણાં. તો આપણે હવે જવાનું છે ગમો. ચાર જણા થઈ ગયા એટલે હવે કોઈ બીક જેવું રહ્યું આનંદ નહીં નહીં.
જો આરતી ભાઈ,
અમારા અમારા જો એક અમારા ઘેરે આનંદ છે અને આનંદ અમે આનંદ જ છે.
અરે યાર.
મારા મામા ચાર જણા થઈ ગયા, આવી ગયો પ્રદીપ. તો હવે આપણે ગામમાં જવાનું સોડા પીવા. આનંદ આજ સોડાના પૈસા છે, આનંદ પૈસા લઈને આવ્યો તો આનંદ આપણાના સોડા પાવાનું.
હમ. ના, મો આલો પૈસા.
હા ના ના આનંદ છે ને, મારા મામાનો છોકરો હોય તો ભાઈ અમારે યાર પૈસા કાઢવાની જરૂર પડે.
મો આલો. ના ના, તારે મોમા છોકરા અમે નહીં થાય યાર.
જો મિત્રો, આ રહ્યા, જો દેખો પૈસા, આ પચાસ રૂપિયા થી દેખો.
અમે નહીં થાય મોમા છોકરા, અમે હાલો.
એ તો વાંધો ના આવે તારે, પણ આનંદ હોય એટલે ભાઈ વાંધો ના આવે, સમજો.
અરે કોઈના વાપરવા આલવાના નહીં, આ એકલું મુંગલ વાપરી છે.
એ થોડા પાડ, હું બીજું કોક ખવડાવું,
હા ચાલે એમ.
મિત્રો, લાઈક કરજો,
પકોડી બકોડી ખવડાવું.
હા
સબસ્ક્રાઇબ કરજો.
પેલું ઊંધું ઊંધું બક બક કરે લ્યા. તો આપણે આવી ગયા છે રોડ ઉપર. હવે હાઈવે આટલે થોડો જ આગો, એટલે થોડો તો નહીં, આમ તો બહુ આગો જ છે. આટલે જેટલા ને જેટલા હેડે એટલો ને એટલો આગો હાઈવે નહીં આનંદ. તો હવે આપણે સીધા જે જગ્યાએ જવાનું એ જગ્યાએ જઈને જઈએ મળીએ. અને પેલો હતો અશ્વિન્યો, બહુ મગજ ખાતો હતો ને તે એના ભાવતા હતા ને તે હંગાત ઘેર મેં બંધ કરી દીધું. તો આપણે મેદાને પહોંચી ગયા, કારણ કે અમારું રામવિલાસનું મેદાન રહ્યું એને એ રીતના હારી મેદાન હ. અને આનંદે આટલે ક્રિકેટ રમવા આવી નહીં આનંદ આનંદ પ્રદીપ ને બધા.
હમ.
આપણે તો એક દાડો રહેવાનું હોય એટલે આપણે તો નહીં આવ્યા, અને કાલ પાછું ઘેર જતું રહેવાનું હોય. આનંદ ગુડ બાય ગુડ બાય ભાઈ કહેવાના આવશે, બરોબર ને?
બરોબર.
અત્યારે ગુડ મોર્નિંગ આવે, ગુડ નાઇટ આવે, ગુડ આફ્ટરનૂન આવે. તો આપણે ગામમાં આવી ગયા હા, એટલે હજુ ગામમાં પહોંચ્યા નહીં પણ બધા ગામમાં નહીં આનંદ આનંદ પ્રદીપ તો ભાઈબંધો અરે મસ્ત એટલે મામા છોકરા છે એટલે ભાઈઓ જ કહેવાય, સારા ભાઈઓ હી.
હાલ.
આનંદ આપણે કશું ગમે કોઈક ચીજ માગે ને ના નહીં પાડતો. ચાલ ચાલ લઈ જાય આનંદ.
મંદિરમાં દર્શન કરવાનું
મંદિરે દર્શન કરવા જવું. જય શ્રી માતાજી.
કુળદેવી.
તો હરી મંદિર હ. તો આપણે મંદિરમાં એન્ટર થઈ ગયા હા. પહેલાં આપણે જઈને દર્શન કરી દઈએ. તો આપણે જે દુકાને જવાનું હતું એ દુકાને પહોંચી ગયા હા. મારી દુકાન હ, પણ પ્રદીપ કે પહેલાં આપણે પકોડી ખાવા જઈએ. આનંદ, પકોડી ખાવા જવું ને પહેલાં?
હા, પકોડી ખાવા હેડો.
તો આપણે પહેલાં પકોડી ખાઈને આવીએ, પકોડી ખાઈને આવીએ ને પછી દુકાને આવીએ ને સોડા પીને ઘેર જવું પછી, બરોબર ને? આપણે પકોડી ખાવા આવી ગયા એટલે
સારું લે.
તો અમુક પ્રદીપ ને બધા ઊભા થઈ ગયા. પકોડી ખાવાની વેટિંગ કરીએ.
લેકે
બનાવે એટલે ખાઈ
બનાવ બનાવો બનાવો.
શીખી. હા, બનાવો. આપણો પકોડી બનાવવાનું ચાલુ થઈ ગઈ છે. ચાલુ કરો હડો.
કરો કે ચાલુ? તમે તમે મહેમાન કહેવા,
મહેમાન પેલા.
મહેમાન પ્યાલા.
હમ
લઈ રહ્યા.
લઈ લો, લઈ લો, ગભરાવાનું નહીં.
મારી પકોડી એક જ થઈ જાય હો ભાઈ, મારી એક જ થઈ જાય. અને વધારે ખાવી?
ચાલે એવું આમ તો
ખા ખા.
આને લઈ લો.
હરિયાણા. તો આપણા આ ભાઈબંધ આપણા અંગાત આવો જ, પણ એને બાઇક લઈને કોકનું આવે ને એટલે જવાનું એનું હમ મેળ નતો આવતો.
મેળ નહીં આવે. બટાકા માફ. જઈએ અમે બધા.
તો આપણે પકોડી ખાઈને આવી ગયા અને બહુ શીખી હતી. શું થયું લે? તો આપણે બાબાના દર્શન કરવા જઈએ છે. તો આપણે બ્લોગમાં જોડાઈ રહેજો, હું તમને દર્શન કરાવું.
આમ દેવ ગેટ બને
પાછળ ગેટ ને બધું બનાવું હોય કણ, અને આપણો વાયકણ મેળો બાબાનો હોય બાબારી.
વાદળો.
હમ એ બાબા, તો હારી મંદિર.
આપણે સ્પ્રાઇટ લઈ લીધી છે થોડા લઈ
લઈ લે પીવો રાતના.
રાતના.
પીવે તો.
તો આપણે સ્પ્રાઇટ પીને હવે ડાયરેક્ટ ઘેર જવું હોય. અને આ પ્રદીપ કહેતો હતો કે આપણે ગામમાં એક માતાજી જવું હોય, આપણે જે પહેલાં બતાવ્યું હતું એવું જ મંદિર, પણ બહુ આટલે આખું છે એટલું આપણે વાઘેશ્વરી માનું જ મંદિર હે ને, આપણે બહુ આખું આટલે. આપણે પીવાનું ચાલુ કરી નાખીએ સ્પ્રાઇટ. આ ભાઈઓ સાથે તો મજા આવી ગઈ હો ભાઈ, મજા આવી ગઈ. સવારે ગયા હતા અને રાત થઈ ગઈ. સવારે એટલે એમ પાંચ છ વાગી ગયો અને રાત થઈ ગઈ છે, મજા આવી ગઈ. ઘેર પકવા થઈ ગયા અને હવે આટલે અમે આ વ્લોગને એન્ડ કરીએ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર કિશન ટીએમને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.